રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું ભાઈ કે ડુંગળીમાં અને કપાસમાં, ડુંગળીમાં બાફિયો આવી ગયો છે, ઘૂસવા વળી ગયા છે, વાયરસ જેવું થઈ ગયું છે, વધતું જ નથી ને પીળું પડતું જાય છે, ડુંગળી થઈ ગઈ છે લાંબી લ, તો એને માટે પણ વાત કરીશું. અને કપાસમાં ઝાકળ અતિશય આવે છે અને એમાં ફૂગ લાગે છે અને સાપા ખરી જાય છે, કપાસ લાલ થવા માંડ્યો છે, પીળો થતો હોય તો એમાં આપણે ઉપરથી કઈ દવા આપી શકીએ ફૂગનાશક તરીકે અને સાથે ન્યુટ્રિશન આપણે કઈ આપણે આપી શકીએ જેથી કરીને આપણો પાક બચી જાય અને આપણને એમાં વધારે પડતો લાભ મળે. તો આજના વિડીયોની માલિપા આપણે આ બંને વસ્તુ વાત કરીશું, કપાસમાં અને ડુંગળી માટે, બરોબર છે? તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણો વિડીયો આવતો હોય આ રીતનો, બરોબર છે, તો આપણો વિડીયો સાંજે 7 વાગે આવે. આ જે સબસ્ક્રાઇબ નું બટન આવે ને, આ સબસ્ક્રાઇબ ના બટનને બરોબર આમ દબાવી દેવાનું છે, એટલે અહીંથી આવી જાય. કાળું કુંડાળું છે, લાલ કુંડાળું છે, સફેદ કુંડાળું છે, સબસ્ક્રાઇબ ચેનલને કરી દેશો એટલે એનાથી વયું જાય, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. જે ખેડૂત મિત્રો ન કરી હોય એ અવશ્ય સબસ્ક્રાઇબ ચેનલને કરી લેજો. હવે પેલા વાત કરીએ આપણે ડુંગળી માટે. તો ભાઈ ડુંગળીનો પાક કર્યો છે, મહિના હવા મહિનાની કે દોઢ મહિનાની કે 2 મહિનાની થઈ ગઈ છે. એમાં જે આ હાથિયામાં વરસાદ પડ્યો છે, હાથીનો જે વરસાદ પડ્યો છે, એમાં પાણી બધે થઈ ગયા, પાણી બધે થઈ ગયા, નકર તમને કોઈ ઘણા ઠેકાણે પાણીની મુશ્કેલી હતી. હવે મુશ્કેલી એ તો મટી ગઈ, પરંતુ પ્રોબ્લેમ વધારાનો એ આવ્યો છે કે આ હાથિયાના પાણીની માલિપા જે આપણો પાક ઊભો હતો ને એ બધો પીળો થવા માંડ્યો, લાલ થવા માંડ્યો. ખાસ કરીને આપણો ડુંગળીનો પાક છે. તો ડુંગળીના પાકની માલિપા લોદર તમને કોઈ મોટા મોટા થઈ ગયા હતા, એ તરત વળ ખાય અને કેમ બાફિયો આવી ગયો હોય, મીઠે નીચે અંદર ડુંગળી છે તમને કહું સડી ગઈ છે, પોચી પોચી બની ગઈ છે અને દુર્ગંધ આવવા મળે, વાસ આવવા મળે છે, બરાબર. પછી એમાં જીવાત પડી જતી હોય છે. હવે જે પાંદડા ઉપરના છે ને એ બધા પડી ગયા છે, વળ ખાઈ ગયા છે, જલેબીના ઘૂંસળાની ઘોડા પીળા થઈ ગયા છે અને એ પણ તમને કોઈ નીચે જમીનમાં બગડતી જ જાય છે. તો આના અટકાવ માટે શું કરવું જોઈએ? હવે આના અટકાવ માટે ખેડૂત મિત્રો બે પ્રકારની માવજત કરવી જરૂરી છે અને કરવી જ પડશે. બે પ્રકારની માવજત જરૂરી છે અને કરવી જ પડશે. જો આપણે વાત કરીએ કે ભાઈ જમીનમાં નીચે જે બગડી જાય છે, ડુંગળી મોટી થઈ ગઈ હોય અથવા સેજ નાની હોય એની કરતા તે, અને પાણી પાવાનું હોય અને એમાં જીવાત આવતી હોય તો એને માટે શું કરી શકીએ? ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે ધાનુકા કંપનીનું કેલડાન 50% એસપી, બરાબર, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જાપાનીઝ ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવેલ, નિર્મિત કરવામાં આવેલા વસ્તુ છે. હવે નીચે જે તમારે કૃમિ છે, જે નેમેટોડ છે, જે અળસિયા જેવી જીવાત આવે છે, બરાબર છે, એને મારવા માટે થઈને, નિયંત્રણ રાખવા માટે થઈને, એના ઉપર કંટ્રોલ લેવા માટે થઈને એક વીઘે 16 ગુઠાના એક વીઘા પ્રમાણે, ખાસ કરી મિત્રો યાદ રાખજો, 16 ગુઠાના વીઘા પ્રમાણે 150 થી 200 ગ્રામ લેખે તમારે આપવાનું છે, પાવાનું છે, બરોબર છે? હવે આની સાથે બીજું શું પાવાનું છે? તો એની સાથે તમારે ખાસ ખેડૂત મિત્રો સુપીક સોઇલ પાવાનું છે ફરજિયાત પ્રમાણે. 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ગ્રામ લેખે. કેટલા? 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ml લેખે પાઈ દેવાનું છે. હવે શું કામ આ બે વસ્તુ કરવી પડે, પાવી પડે અને કેરલાને જ નાખવું શું કામ પડે? આ તો આપણે જીવાત માટેનું કહી દીધું. હવે જે છે સુપીક સોઇલ એ જમીનને ભરભરી રાખશે, એની અંદર કાર્બનની વ્યવસ્થા જળવાશે. કાર્બન 14% આવે એની અંદર, એટલે ઓટોમેટિક અંદર કાર્બન જશે. ઘણી વખત એવું હોય કે નીચે નાઇટ્રોજનનું પ્રમાણ વધી જાય અને ઉપર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય, એટલે કે સૂરજ દાદા બતાય નહીં, તડકો આવે નહીં, ભેજવાળું વાતાવરણ રહે અને કડવું પાણી આવતું હોય ને એને હિસાબે છોડવો પોતે તાકાત વગરનો થઈ જાય. એટલા માટે જલેબીના ઘૂંસરા થઈ અને વાયરસ લાગી જાય છે, અને વાયરસ લાગી જાય છે એટલે વાયરલ ફીવર થઈ જાય, એટલે છોડવો તમને કહો આપણો વયો જાય, એમાંથી કહ વયો જાય, બળ વયું જાય, તાકાત વહી જાય, બરોબર છે? એટલે સૌથી પહેલા ભાંગે કોણ? એના મૂળિયા. મૂળિયા તમને કહો ધીમે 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 ખવાવા માંડે, મોટા લાંબા મૂળિયા હોય, પછી ટૂંકા મૂળિયા થઈ જાય. પછી તમને કહું દડો થઈ ગયો હોય તો દડો તમે અડો ને તો કૂણો ગાભારેકો થવા મળે, પોચો થવા મળે અને વાસ મારવા માંડે, બરાબર છે? તો એના માટે તમારે આ સુપીક સોઇલ પાવું જરૂરી છે, બરાબર છે? આની અંદર રહેલા જે આપણા મિત્ર કીટકો છે ને, બરોબર, એ આ પાણીને હિસાબે, વરસાદના હાથિયાના વરસાદના ઠંડા પાણીને હિસાબે થોડાક નીચે અંદર ઉતરી ગયા છે અને એને ખાવા માટે શું જોવે? સ્પેશિયલ કાર્બન જોવે અને કા દેશી ખોરાક જોવે. હવે દેશી ખોરાક એટલે શું કે આપણે દેશી ખાતર નાખ્યું હોય, હવે આપણી પાસે દેશી ખાતર તો રહ્યું જ નથી, એટલે સીધું જ તમારે એને કાર્બન સીધું આપી દેવું પડે 14%. વધારાનો ફાયદો શું છે આમાં કે આમાં ડીપી, યુરિયા અને પોટાશિયમ ભેગું આવી જશે. બીજું, પાણીનો પીએચ લેવલ જળવાઈ રહેશે. પાણીનો પીએચ લેવલ આ ખાસ અતિ મહત્વ જરૂરી છે. શું કામ કે વરસાદનું જે હાથિયાનું પાણી આવ્યું ને ઠંડુ પાણી છે વધારે પડતું, એટલે જમીનનો પીએચ એક હરખો રહે નહીં, મેન્ટેન થાય નહીં. એટલા માટે જમીનના પીએચ ને મેન્ટેન કરવું અતિ આવશ્યક છે. એટલા માટે ખાસ કરીને મિત્રો સુપીક સોઇલ આપણે વાપરવું પડે. બીજું કે એમાં ખોરાક આવે છે, એની અંદર ખોરાક આવે છે કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ, જે આપણે ખાવા જોતા હોય તત્વો, એવા જ તત્વો છોડને પણ જોવે છે. તો આપણે અલગથી નથી આપવાના, તમે એના પાઈ ગયો, બરાબર છે, વીઘે 500 ml એટલે કે સુપીક સોઇલ, અને કમ્પ્લીટલી બધો છોડનો તમને કોઈ ખોરાક જોતો હોય ખોરાક પણ મળી રહે.
મૂળિયા વધારવાના છે તો મૂળિયા પણ હાઈ ક્લાસ, જોરદાર અને ગુચ્છામાં તમને કોઈ મૂળિયા થઈ જશે, બરોબર છે? આ શું કામ નાખવાનું છે આપણને? જો આપણને જીવાત બતાતી હોય તો જ આપણે આ વસ્તુ નાખવાની છે, બરાબર છે? નકર આપણે નાખવાની નથી, નકર આપણે એકલું સુપિક સોઇલ પાઈ દેવાનું છે. પણ મારા હિસાબે કે અમુક અમુક ટકા જીવાત તો છે જ તે, તો એના માટે તમે એને 150 થી 200 ગ્રામ લગી કેલડાન એને પાણી સાથે પાઈ દેવાનું છે, અથવા તો વેગરા આરે, ધૂળ આરે તમે નાખો, પૈણા આરે નાખો તો પણ તમારે હાલશે. આ તમારે હાઈ ક્લાસ રીતે ખાતરમાં કે ધૂળમાં કે વેગરામાં ભળી જશે. આ શેષ થોડુંક પ્રવાહી છે એટલે કેવરાવે, માનો કે તમારી પાસે જે કાંઈ ખાતર પડ્યું છે એ ખાતરમાં તમારે નાખવાનું હોય તો આને નાખી દેવાનું, બરોબર છે? અને આ પ્રવાહી છે તે ઓગળશે તો ખરું, એ હરશે તો ખરું જ, અને બે બકડિયા ધૂળ નાખી દેવાની, હરખું કરી નાખો એટલે માટીની સાથે દવા અને બધું મિક્સ થઈ જાય. તાપડામાં મિક્સ કરેલું હોય કે આડાવડું જવાનું તો છે નહીં, બરાબર? અને પછી તમે નાખી અને પાણી પી ગયો તો પણ હાલે, અથવા તો બે એક પંપમાં નાખી અને બાસાલીની ગોળે આપણે કેમ બાસાલીને પાણી પેની મેથેલીને પાણી જવા દઈએ આપણે ખડ માટે, એની ગોળે ટક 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 જવા દેવાનું છે, જેથી કરીને તમને એમાં લાભ મળે. હવે જો વાત કરીએ દવા છાંટવાની, તો દવા તમારે છાંટવાની છે, એમાં પિકોક્સીટ્રોબિન ખાસ ખેડૂત મિત્રો આપવાનું છે. પિકોક્સીટ્રોબિન આવશે 7.5% અને પ્રોપિકોનાઝોલ આવશે 11.71%, બરાબર છે? અથવા તો તમે બિલિયસ પણ લઈ શકો, બરોબર છે? અને અથવા તો તમે પ્રાયક્ઝર પણ જે આવે છે આપણે, બરાબર, એ પ્રાયક્ઝર પણ તમે લઈ શકો છો. પણ જો તમે ગેલેલિયો વે અથવા પ્રાયક્ઝર લ્યો અને અથવા બંને ભેગો કરીને છંટકાવ કરો, વધારે પડતો પ્રોબ્લેમ હોય તો વધારે તમને એમાં તાત્કાલિક અને શું કહેવાય કે ટૂંકા ગાળાની માલપા રિકવર થવા મળશે. આમાંથી પંપે 40 ml લખે નાખવાનું છે. બે ફૂગનાશકો તત્વો આવશે જે વિશ્વ સ્તરીય ફૂગનાશકો છે, જેમને ડુંગળી હજી સોંપી અને મહિના દિવસની નથી થઈ, બરાબર છે, એ ખેડૂત મિત્રોને ખાસ તમારે ભેગું ઝેનેટ આપવાનું છે. શેની ભેગું ઝેનેટ આપવાનું છે, બરોબર છે? કે ભાઈ ગેલેલિયો વે અને ઝેનેટ આપવાનું છે, જેને હજી 20-25 દિવસની કે મહિના દિવસની પૂરી થઈ નથી એમને, બરાબર? કારણ કે આની અંદર થાયોફેનેટ મિથાઇલ આવશે અને કાસુગામાઇસિન આવશે, આ બંને વસ્તુ આવશે. શું કામ કે વાતાવરણને થતી જે તમે રોગ આવ્યા છે અને તમે ડાયરેક્ટ બી સાટ્યું છે અથવા તો ધરવાડિયું તૈયાર થઈ ગયું અને ટ્રાન્સપ્લાન્ટ કર્યું હોય, બરોબર, એમાં મૂળિયા મૂકતા હોય તા તમને કોઈ આ રોગ અગર ઝપટ બોલાવી દીધી હોય તો એને આ બે વસ્તુ આપવી અતિ આવશ્યક છે, જરૂરી છે. હવે ફાઇટોટોનિક ઇફેક્ટ એને આપવી પડશે મોટા ભાઈ. શું આપવું પડશે? ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે એને શું કહેવાય, જીગરના બાટલા ચડાવવા પડશે, એને ઝાકના બાટલા ચડાવવા પડશે, શક્તિના બાટલા ચડાવવા પડશે. એવી જ રીતે એને તાત્કાલિક ધોરણે એનામાં ફાઇટોટોનિક ઇફેક્ટ આવે અને છોડવા તાત્કાલિકપણે તમને કહું.
કામ આપતો થઈ જાય આપણને એવી આપણે વ્યવસ્થા કરવી પડશે, બરાબર છે? તો એને માટે શું આપશો ખાસ ખેડૂત મિત્રો? તો એને માટે તમે સુમિટોમો કેમિકલનું જે પ્રોજીબ આવે છે, જીબ્રાલિક એસિડ, એ આપવાનું છે. પરંતુ હવે આને એક સમજી લેજો ખેડૂત મિત્રો કે ઓગાળવાની સિસ્ટમ છે ને બહુ અઘરી છે. પેલા તો એક ડોલ લેવાની છે, એક ડોલમાં 10 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. 10 ગ્લાસ પાણી નાખી અને પછી તમારે એમાં આ પડીકી ઓગાળી નાખવાની છે 2 ગ્રામ પ્રોમિક્સની, અને આ ઓગળી જાય પછી તમારે આ 5 જે ગ્રામ દવા છે એની અંદર નાખી દેવાની છે અને હલાવી નાખવાનું છે. આના ઘોળવાની માલિપા આનું જે તમે દવાનું દ્રાવણ બનાવેલું હોય એમાં બીજી કોઈ પણ પ્રકારની દવા નાખવાની થતી નથી, બરોબર છે? એટલે તમારે પ્રોજી વાપરવાનું છે, સાથે ગેલીલિયો વે વાપરવાનું છે, આ બંને વસ્તુ વાપરવાની છે, એટલે તમને તાત્કાલિક ધોરણે આમાં ફાયદો મળશે, બરાબર છે? તો આવી ને આવી માહિતી માટે આપણી ચેનલની સાથે જોડાયેલા રહેજો. ખેતી કા સાગર ચેનલમાં આપણે કપાસની પણ માહિતી આપણે આપવાની જ છે, અને નેક્સ્ટ વિડીયો આપણો કપાસનો આવશે, એટલે અમારી ચેનલની સાથે તમે જોડાઈને રહેજો. રામ રામ, જય જવાન, જય કિસાન.